પત્રકાર વાર્તામાં આપ સૌનો સ્વાગત છે. આપ સૌને ખ્યાલ છે કે જે રીતે આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે એના ભાગરૂપે INDIA ગઠબંધન છે એ આખરી તબક્કામાં છે સીટ શેરિંગનું. દિલ્હીમાં અને ગુજરાતમાં ઓલમોસ્ટ સીટ શેરિંગની પ્રક્રિયા લગભગ પૂર્ણ થઈ ગઈ છે. આજ સાંજ સુધીમાં હજુ એક મિટિંગ થઈ અને સાંજ સુધીમાં પૂરી થશે. મને બહુ આનંદ છે કે જે રીતે INDIA ગઠબંધન શરૂઆતથી એક્ટિવ થયું હતું ત્યારથી ભાજપના પેટમાં તેલ રેડાયું. ભાજપે એક પછી એક સરકારો પાડવાની વાત હોય, પક્ષ પલટા કરાવવાની વાત હોય, INDIA ગઠબંધનને લઈને શરૂઆતમાં તો INDIA નામ ન લેવાય ત્યાં સુધી ભાજપ ડરી ગયું અને કઈ રીતે INDIA ગઠબંધન એક થઈને લડે નહીં એના તમામ પ્રયાસ ભાજપ કરવા લાગ્યું. જેના ભાગરૂપે આપે જોયું હશે કે ઘણા બધા ફેરફારો પણ થયા, પરંતુ Aam Aadmi Party INDIA ગઠબંધનને લઈને કટિબદ્ધ છે. ઓલમોસ્ટ અમારી ગુજરાતમાં પણ સીટ શેરિંગની વ્યવસ્થા પૂર્ણ થઈ ચૂકી છે. અમે આજે લાસ્ટ અમારી જે મિટિંગ હશે એ મિટિંગમાં ગુજરાતમાં સીટ શેરિંગને લઈ અને ફાઇનલ નિર્ણય ઉપર આવી રહ્યા છીએ. સાથે દિલ્હીમાં પણ સીટ શેરિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ભાજપને ખબર છે કે ગુજરાતમાં INDIA ગઠબંધન લાગુ પડે એટલે 26માંથી 26 લઈને નહીં જાય, એમ દિલ્હીમાં પણ INDIA ગઠબંધન લાગુ પડે, કોંગ્રેસ અને aam aadmi party લડે પોતપોતાની સીટો ઉપર, તો ભાજપ ત્યાં અત્યારે દિલ્હીમાં 7માંથી 7 ભાજપ પાસે છે, ગુજરાતમાં 26માંથી 26 ભાજપ પાસે છે, હરિયાણામાં પણ ભાજપ પાસે તમામ સીટો છે. તો આ તમામને લઈને એમને એટલો ડર છે, એટલે અમે Aam Aadmi Party INDIA ગઠબંધનને લઈને કેટલીક વસ્તુ જતી કરવી પડે છે તો કરવા તૈયાર છીએ અને કટિબદ્ધ છે. પરંતુ અત્યારે ભાજપે જે નવી ચાલ અપનાવી છે એ છે કે INDIA ગઠબંધનમાં સીટ શેરિંગ અમારું લગભગ ઓલમોસ્ટ ફાઇનલાઇઝ થઈ ગયું છે, ત્યારે એમણે બે દાવ અપનાવવાના શરૂ કર્યા છે. એક તો દિલ્હી લેવલે છે, જેમાં ભાજપ છે એ સ્ટેજમાં આવી ગયું છે કે કોઈ પણ રીતે અરવિંદ કેજરીવાલજીને ધરપકડ કરે, અરવિંદ કેજરીવાલજી ઉપર પ્રેશર બિલ્ટઅપ કરવામાં આવી રહ્યું છે કે ભાઈ INDIA ગઠબંધનથી તમે છૂટા પડી જાઓ.
છૂટા લડો, એકલા લડો. એકલા લડો એટલે સ્વાભાવિક છે કે વોટ એ બંટવારો થાય અને એટલા માટે થઈ અને ઈડીની સાતમું સમન્સ તાત્કાલિક આવવા માંડ્યું. સાતમું સમન્સ, કારણ કે ઈડીનું તો સ્વાભાવિક છે કોર્ટમાં છે, એ તો તારીખ પડેલી છે, એટલે ફરીથી સીબીઆઈને અરવિંદ કેજરીવાલજીને 41A મુજબની નોટિસ ફટકારી આજકાલમાં અને સીબીઆઈ ધરપકડ કરે એવી શક્યતાઓ સેવાઈ રહી છે. માનનીય અરવિંદ કેજરીવાલજી જેલથી ડરતા નથી. આંદોલનમાંથી ઊભા થયેલા એક આઈઆરએસ અધિકારી છે, એમણે પોતાનું સર્વસ્વ છોડીને અહીંયા આવ્યા છે, લડે છે. માત્ર અરવિંદ કેજરીવાલની એની પહેલાં મોટા મોટા જેટલા પણ આમ આદમી પાર્ટીના ચહેરાઓ હતા, લીડરો હતા, એને ખોટા લીકર સ્કીમમાં એને ફસાવી દઈને જેલમાં પૂરી નાખ્યા છે. અને પીએમએલએ જો જેમાં જે પ્રાવધાન છે એના પ્રાવધાનને અનુસંધાને એમને જામીન પણ મળવા દેતા નથી, એટલી હદે ભાજપ છે એ કોશિશ કરી રહી છે. કારણ કે સ્વાભાવિક છે કે ટ્રાયલ બેઝ ચાલે અને એની પાસે સામે કોઈ પુરાવો નથી, ત્યારે અરવિંદ કેજરીવાલજીને પણ આ લોકો ધરપકડ કરવાના છે કે ભાઈ ઇન્ડિયા ગઠબંધનમાં આ લોકો એકલા હાથે તમે લડો એ રીતના દબાવ ઉપર છે. પરંતુ અમે બહુ જ ક્લિયર છીએ. સાથે સાથે અમે પેટા ચૂંટણી ગુજરાતની છે એમાં પણ અમે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવા માટે અત્યારે અમારી ફાઇનલ સ્ટેજ ઉપર વાતચીત ચાલી રહી છે. અમને બીજું ભાજપે જે કોશિશ કરી છે એ પણ છે કે ગુજરાતમાં પણ જ્યાં અમારી સીટ શેરિંગની વ્યવસ્થાઓ થઈ છે ત્યાં પણ કઈ રીતે વિરોધનો વંટોળ વધારે થાય અથવા તો એને કઈ રીતે ડેમેજ કરવામાં આવે એવા પ્રયાસ પણ કરાઈ રહ્યો હોવાના જાણવા મળી રહ્યું છે.